તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો તમે બધા મિત્રો હવે આ ચેનલ મિત્રો તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો, કારણ કે મિત્રો રામ મંદિરની મિત્રો ઓપનિંગ તારીખ મિત્રો ધીરે ધીરે નજીક આવી રહી છે મિત્રો. એટલે મિત્રો તમે બધા મિત્રો અયોધ્યાના મિત્રો રામ મંદિરના પણ વિડીયો જોવા માંગો છો તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો અયોધ્યા મિત્રો રામ મંદિરના ઓપનિંગના મિત્રો દિવસે ઘણી બધી પબ્લિક પણ આવવાની છે અને નરેન્દ્ર મોદી પણ મિત્રો આવવાનો છે અયોધ્યામાં મિત્રો. આ વખતે મિત્રો ઉત્સાહનો માહોલ જાગી રહ્યો છે મિત્રો બધા જ મિત્રોને, કારણ કે મિત્રો હિન્દુ ધર્મ માટે એક મોટું મિત્રો મંદિર બની રહ્યું છે અયોધ્યામાં. અને મિત્રો ઓપનિંગની તારીખ પણ મિત્રો કઈ જ દેશે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મિત્રો. ઘણા બધા ભક્તો પણ મિત્રો આવી રહ્યા છે અને ઘણું બધું મિત્રો દાન પણ કર્યું છે. ઘણા લોકો મિત્રો નવું નવી વસ્તુઓ લઈને અયોધ્યામાં પહોંચી રહ્યા છે મિત્રો. અને બાવીસ તારીખે મિત્રો ઘર ઘરે મિત્રો દીવા જોવા મળશે મિત્રો, કારણ કે મિત્રો હિન્દુ ધર્મ માટે મિત્રો રામ મંદિરનું મિત્રો ઓપનિંગ છે મિત્રો. ઘણી બધી પબ્લિક પણ મિત્રો અયોધ્યા પણ જવાની છે અને અયોધ્યા પણ અહીંયા બેઠા પણ મિત્રો ઘરે બેઠા પણ મિત્રો લાઈવ તમે જોઈ શકશો મિત્રો. એ પણ મિત્રો હું બતાવવાનો છું. એટલે મિત્રો આજના વિડીયો મિત્રો તમે અયોધ્યાના રામ મંદિર પર બનાવે છે મિત્રો, તો મિત્રો તમે અયોધ્યાના રામ મંદિરના મિત્રો લગતા મિત્રો વિડીયો જોવા માંગો છો મિત્રો, તો મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.